Rabari માલધારીઓની જે વસાહતો રાહત દરે 99 વર્ષના ભાડા પટ્ટે જે વર્ષોથી આપવામાં આવી હતી, તેમાં ગુજરાતના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલે આજે ખૂબ મહત્વપૂર્ણ નિર્ણય લેવા જઈ રહ્યા છે અને રાહત દરે પોતાની માલિકીના રહેણાંકના પ્લોટો આપવાનો નિર્ણય ગુજરાત સરકાર લઈ રહી છે. અમદાવાદ શહેરમાં Rabari વસાહત માટે અને પોતાના ઢોર ઢાંખર રાખવા માટેની વ્યવસ્થા જે વર્ષો પહેલાં થઈ હતી, એ સરકારશ્રીએ 1960-61માં 99 વર્ષના ભાડા પેટે જમીન સંપાદન કરી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને સુપરત કરી હતી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને આ જમીન પર પ્લોટ પાડી ઓઢવ, અમરાઈવાડી, જશોદાનગર જૂની, જશોદાનગર નવી એમ કુલ 4 Rabari વસાહતોમાં રહેણાંક સાથેના મકાનોમાંથી તેમજ તે સમયે માલધારી ભાઈઓને પ્લોટોની ફાળવણી કરેલી હતી. જેમાં જશોદાનગરની જૂની વસાહતમાં કુલ 1,22,292 ચોરસ મીટરમાં 137 પ્લોટ, ઓઢવમાં જશોદાનગર નવી વસાહતમાં 2,66,073 ચોરસ કિલોમીટર 440 પ્લોટ, ઓઢવ Rabari વસાહતમાં 1,94,233 ચોરસ કિમીમાં 310 પ્લોટ અને અમરાઈવાડીમાં 74,765 ચોરસ કિમીમાં 212 પ્લોટ, એમ ચારેય વસાહતોમાં કુલ 6,57,363 ચોરસ કિલોમીટર જમીનમાં 1,099 પ્લોટોની ફાળવણી માલધારી સમાજને આપવામાં આવી હતી રહેણાંક માટે અને ઢોર ઢાંખર રાખવા માટે. આ ચારેય Rabari વસાહતો જે પ્લોટોની અંદર અંદાજે 50 વર્ષ કરતાં પણ વધુ સમયથી આ માલધારી ભાઈઓ પરિવારો સાથે ત્યાં રહે છે. વખતો વખત આ માલધારી ભાઈઓ દ્વારા રજૂઆતો કરવામાં આવતી હતી રાજ્ય સરકારમાં, કોર્પોરેશનની અંદર કે આ પ્લોટો અમને માલિકીના હકથી અમે આપી દો અને વેચાણ નહીં આપી દો, જે કંઈ બી પૈસા ભરવાના થશે તે પૈસા ભરવા માટે અમે તૈયાર છીએ. દેશના યશસ્વી આજના પ્રધાનમંત્રી, તે વખતના તત્કાલીન મુખ્યમંત્રી માનનીય નરેન્દ્રભાઈ સાહેબ હતા, ત્યારે પણ એમણે રજૂઆત કરી હતી. વર્ષો વર્ષ એમની રજૂઆતો અને માગણીને ધ્યાને લઈ અને ભારતીય જનતા પાર્ટીની આ ગુજરાત સરકાર એ અંત્યોદયની વિચારધારાવાળી સરકાર, અંત્યોદયના મંત્રને લઈ અને છેવાડાના માનવીને મદદ કરવી સબ સમાજ કો સાથ લીએ આગે બઢતે જાના હૈ, આ વિચારધારા સાથે સૌનો સાથ સૌના વિકાસને ધ્યાને લઈ માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં સરકાર હંમેશા દરેક સમાજના પ્રશ્નોને હકારાત્મક રીતે રહી છે. ત્યારે દેશના યશસ્વી પ્રધાનમંત્રી મોદી સાહેબ એ ભૂખ્યાને અન્ન આપવાનું હોય, ઘર વિહોણાને પોતાનું ઘર, એટલે જેના માટે નીચે ધરતી અને ઉપર આકાશ હોય એવા લોકોને પણ 10 વર્ષના એમના કાર્યકાળ દરમિયાન 4 કરોડ કરતાં વધુ લોકોને પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મકાનો આપ્યા છે. ત્યારે યુવાનોને રોજગારીની તકો ઊભી કરી છે, મહિલાઓને સાચા અર્થમાં સન્માન આપવાનું કામ કર્યું છે. ત્યારે એમની પ્રેરણાથી, એમની વિચારધારાને આગળ વધી માનનીય ભૂપેન્દ્ર પટેલ સાહેબે આ ચારે ચાર વસાહતના જે જૂના ભાડવાતો છે, હાલના કબજેદારોને ફાળવવામાં આવેલ જમીન પર કાયમી માલિકી હક મળે તે આશયથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન માન્ય mayor Shri Pratibhaben, standing chairman, TP committee chairman, સરકાર, ગુજરાત સરકાર દ્વારા બજાર ભાવને બદલે રાહત ભાવે જમીન વેચાણથી આપવાનો નિર્ણય રાજ્ય સરકાર અને કોર્પોરેશન સંયુક્ત રીતે આજે લઈ રહી છે. વારંવાર માલધારી સમાજના આગેવાનો, ડેપ્યુટી મેયર રમેશભાઈ દેસાઈ હોય, અમારા કાઉન્સિલર મિત્રો હોય, રાજ્યસભાના સંસદ સભ્યો હોય, પૂર્વ મંત્રી રણછોડભાઈ હોય, બાબુભાઈ હોય, સાગરભાઈ હોય, અમારા નીતાબેન દેસાઈ હોય, દિનેશભાઈ દેસાઈ હોય, આ તમામ કાઉન્સિલર મિત્રો કે રાજકીય આગેવાનો અર્જણભાઈ હોય, અમારા સંજયભાઈ હોય, આવા તમામે તમામ રાજકીય આગેવાનો વારંવાર માનનીય મુખ્યમંત્રીશ્રીને અત્યાર સુધીમાં 5થી 6 વખત મળ્યા છે, મને પણ મળવા આવ્યા છે. આ ચારે ચાર કોલોનીના લોકો વારંવાર એમની લાગણી હતી કે અમે 1960થી અહીંયા રહીએ છીએ, સમય જતાં પરિવર્તન આવ્યું, પરિવાર મોટા થતા ગયા અને અમને માલિકી હક આપો તો અમને લોનો મળી રહે, અમારા દીકરા દીકરી ધંધો વ્યવસાય કરી શકે. સમય સાથે સાથે એમને સરકારને સહયોગ કર્યો અને જે ઢોર ઢાકર રહેતા હતા એમને પણ એ લોકોએ આ વસાહતોમાંથી સમયની માંગ સાથે હવે નવયુવાનો નોકરી ધંધે વળગ્યા, એને પણ ઢોર ઢાકરનો પણ દૂર કર્યા. દરેક વખતે એમણે કોઈ પણ પ્રજાને મુશ્કેલી ના પડે તેવા એમણે સહયોગો સરકારને પણ કર્યા છે. અને એટલે જ માનનીય મુખ્યમંત્રીશ્રીએ ઉદાર દિલે કોર્પોરેશને પણ આ ઠરાવ કરીને જ્યારે માનનીય મુખ્યમંત્રી તરફ મોકલ્યો, માનનીય મેયરશ્રીને, સ્ટેન્ડિંગ ચેરમેને બધાએ પણ એના ત્યારબાદ સતત માલધારી ભાઈઓ દ્વારા, આગેવાનો દ્વારા સતત માન્ય સરકારનો, માન્ય મુખ્યમંત્રીશ્રીનો સંપર્ક કરવામાં આવતો હતો કે જે કોર્પોરેશને જે ઠરાવ કર્યો છે કે જંત્રીના 25% લેખે એમને કાયમી વેચાણથી આપી પણ વર્ષોથી સામાન્ય પરિવારના લોકો રહેતા હતા, નોકરી ધંધા એ વખતે ઓછા હતા, ત્યારે ઢોર ઢાકરનું કામ કરતા હતા. એટલે એમની લાગણી હતી કે અમને વ્યાજબી દરે આ કાયમી પ્લોટ મળે તો અમારી આવનારી પેઢી સુખી થાય. અને દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબની પણ વિચારધારા, માનનીય મુખ્યમંત્રી ઉદાર દિલે આ નિર્ણય અનુસંધાને માલધારી ભાઈઓને અગાઉ ફાળવણી કરેલ પ્લોટની જમીન માટે પ્રવર્તમાન જંત્રી ના ભાવ મુજબ ખુલ્લા પ્લોટના પ્રતિ ચોરસ મીટરનો જે જંત્રીનો ભાવ છે તેમાં 15%ના દરે આ નાણાં ભરવાના રહેશે. એટલે ખૂબ ઐતિહાસિક.